કેરળથી આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે વડનગરની ઐતિહાસિક મુલાકાત લીધી. કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે, જે હાલમાં ગુજરાતના પ્રવાસે છે, વડનગરની ઐતિહાસિક મુલાકાત લીધી. વડનગર, જે તેની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને ઐતિહાસિક મહત્વ માટે જાણીતું છે, પત્રકારોને તેના પ્રાચીન સ્થળો અને વારસાની કથાઓ વિશે જાણવાની ઉત્સુકતા સાથે આવકાર્યું. આ મુલાકાત તિરુવનંતપુરમના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા આયોજિત એક અઠવાડિયા લાંબી મીડિયા ટૂરનો ભાગ હતી. કેરળના વિવિધ પ્રખ્યાત મીડિયા હાઉસના પત્રકારોનો સમાવેશ કરતું આ પ્રતિનિધિ મંડળ ગુજરાતના વિકાસ અને સાંસ્કૃતિક વારસાની પ્રથમ હાથ માહિતી મેળવવાનો હેતુ ધરાવતું હતું. વડનગરની મુલાકાત દરમિયાન પત્રકારોએ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ, હટકેશ્વર મંદિર અને શર્મિષ્ઠા તળાવ જેવા મુખ્ય સ્થળોની મુલાકાત લીધી. તેઓ શહેરની સારી રીતે સંરક્ષિત સ્થાપત્ય અને તેના ઐતિહાસિક મહત્વની કથાઓથી ખાસ પ્રભાવિત થયા. પ્રતિનિધિ મંડળે સ્થાનિક ઇતિહાસકારો અને સાંસ્કૃતિક નિષ્ણાતો સાથે પણ વાતચીત કરી, જેમણે વડનગરના વારસાની વધુ ઊંડાણપૂર્વકની માહિતી પૂરી પાડી. આ મુલાકાતે ન માત્ર શહેરના ઐતિહાસિક મહત્વને ઉજાગર કર્યું, પરંતુ બે રાજ્યો વચ્ચે સાંસ્કૃતિક વિનિમય અને સમજણને પણ પ્રોત્સાહન આપ્યું. મહિલા પત્રકારોએ વડનગરના સમૃદ્ધ ઇતિહાસ અને તેના વારસાને જાળવવા માટે કરવામાં આવેલા પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે નોંધ્યું કે આવી મુલાકાતો વિવિધ પ્રદેશો વચ્ચે સાંસ્કૃતિક જાગૃતિ અને એકતાને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ છે.